નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mahesana જિલ્લાના સતલાસણા તાલુકાના ટીંબા ગામની અંદર આવેલ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જવાહરલાલ નહેરુ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલનો આજે દાતાઓ દ્વારા સત્કાર સન્માન કાર્યક્રમ તેમજ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ તરીકે શાહ નીતાબેન સુધીરભાઈ, નૈનાબેન શાહ, મહેમાનગણમાં સરપંચ શ્રી ભવાનસિંહ, તાલુકા ડેલિગેટ શ્રીમતી ચૌહાણ ભારતીબા, કિસ્મતસિંહ, લક્ષ્મણસિંહ, માજી સરપંચ ભૂતપૂર્વ આચાર્ય શક્કરભાઈ રબારી, ડેરી પ્રમુખ સેતસિંહ તથા બાપુ સાહેબ પ્રતાપસિંહ હિંમતસિંહ તથા માજી પ્રમુખ ચીનુસિંહ, પ્રાથમિક શાળા આચાર્ય ગીતાબેન ભૂરીબેન, હાઈસ્કૂલ આચાર્ય યોગેશભાઈ હાજીખાન પઠાણ તથા વાઘેલા સાહેબ અને ગામમાંથી પધારેલ વાલીગણ તેમજ શાળાના બાળકો હાજર રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ચો ચોપડાના આજીવન દાતા સ્વ શાહ સુધીરભાઈના ધર્મપત્ની શાહ નીતાબેન સુધીરભાઈ અને નૈનાબેનનું ઢોલ અને ફૂલડા વેરી શાળાની બાળાઓ દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરતસિંહ ડાભી સાહેબ દ્વારા શાળાના નવીન મકાન માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Mehsana.
સમય આપી અને અહીંયા પધારેલ અને આ કાર્યક્રમને ઉજ્જવળ બનાવેલ એ બદલ શાળા પરિવાર શ્રી જવાહરલાલ નહેરુ હાઇસ્કૂલ ટીંબા આપનો ખૂબ ખૂબ આભાર માને છે. આપ અહીંયા પધારી અને અમારી શાળાનું નામ રોશન કર્યું, અમારી શાળામાં આપ ઉપસ્થિત થયા એ બદલ સર્વે નામી અનામી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમને આપણે પૂર્ણ તરફ લઈ જઈએ છીએ અને જય હિન્દ, જય ભારત સાથે આ કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ.